હારું ગામમાં જતો ભાઈ બનો પા બધા માર તો ભાઈ બનો બધા હેવી ને આવી. અને હું કહું જી મળતું એટલે લેતા આવું, પણ જી જ નતું મળતું. લે જી મળ્યો જ નતો યા કોઈ ખારું બનાવીને ખોત. આમ તો શિયાળો આવ્યો, હું કરવું પડશે ખબર હે? લહણ બનાવવાનું 500 કિલો લાઈન બનાવવું એટલું ખાવું છે ને. અને હું કરવું છે ખબર છે? આ ઈંડા ઉતારી દે આટલા ઈંડા ચીકુડી વાઈએ બેસન ખવડાવવાની. અને આ ઈંટવાળો પણ આવ્યો તો આ પેલી સાઈડ ખૂણા આ મોટો ખાડો કર્યો હતો. અમે ગમે તે કઈ પૂરું પડશે. જોજે કેટલું હેતર ખાલી રહ્યું. આ તો કેટલા ખબર હે? મહેમાન ઈંડા તો હોય કેટલા પૈસા આવે. અને હું મસ્ત અમે ભાઈ બે ભાઈઓએ ઘર બનાવ્યું ને આમ જોતા રહેજો બના, પણ હારું બધું તડકો આવે અંદર ગુંફા જેવું બનાવ્યું ને તે મેણિયો મેણિયો લઈને નાખવું જબર થયો છે. અને આ જવું વાઢવા આયા છે. જવા દે અમે ઘેર પહોંચી ગયો. હારું દરવાજો વાકલ ના ખુલ્લો. અલે આ બકો ભાઈ તો ઊંઘી જશે. દે દે, આ તો વાખીને ઊંઘી જ જશે. જો ને ઈવણ હોય બધું. અલે આ ચંપલ ચો અંદર લઈ જશું, હોય જ કાઢવા દે. અરે બેહવા દે બકાભાઈ. અલે હું અસુબાનો ભરક
હું બીવરાવો હતા.
આ ફોન ફોડી નાખે કોઈ રહી જશે.
કોઈ નહીં, ઊંઘ આવતી હતી.
અરે ચંપલ છે મોય મેલ્યો બાર મે અગરા બધું.
તા ચો મેલે કોઈ એટલે બગડો.
હાય પાણી ભર્યું?
આ ચેવો ઠંડો ઓવા ભર્યું. ચેવો ઢોળાઈ ગયું.
હા ડોરોની તો છે. અને ખાવાનું બનાને અલે ખાવાનું
ચમ બનાવે પાપે બનાવી લાવ.
પાપેરો.
ઓવા ગામમાં લેવા જવી પડશે.
અલ્યા આજ તો મારા ભાઈબંધો આયા બંકે પણ મેં ના પાડી. આપણે યાર ઘરની સગવડ નહીં હરખી.
ચમ
અરે આ નહીં દેખાતો આવ કેવું છે. અને આયરા કેટલા જણા હતા ખબર? 20 જણા ના હમઈએ.
વાત સાચી, એટલું ખાવાનું ચોથી આવે.
એ તો કહું પણ હું કીધું મેં ખબર કોક દારો લઈ ગયો, કોક દા ના આવે.
હા
હાય મને આડો પડવા દે. હાય
ઊંઘો. અરે ફોન વાગ્યો.
કુનો આયો?
ઉપર ઉપાડા દે, કોક ફોન આવે. હેલો,
હલો.
બોલો બોલો.
લે બકાભાઈ.
બોલો રામભાઈ.
અલે હું હેમંગ આવવાનો તમારા ગોમ બાજુ.
ચમ?
અલે આ તો હમણાં નીકળ્યો તો નોકરીની રજા ને મુકો જતા દે માં ભાઈ બનાવી.
હાલ આવો તે.
ઓહો, અને વાઘુભાઈ તો જે
એ આ બે હે.
આલજો તાની વન.
અને મરચી ઘરે આવજો ખબર હે?
હા.
નવું બનાવ્યું હે.
અલે ચોકન નવું બનાવ્યું યાર, હું તો ભાર્યું નહીં.
ખેતરો પેલા ગામમાં રહેતા.
આપડે પેલું મકાઈ વાઈ હતી એક વાર હું આયો તો એ.
હા હા, એના બાજુમાં જ છે.
હા હા બરોબર, આયો વાઘુભાઈ નાલજો.
હા લે લે.
હલો.
હલો વાઘુભાઈ, શું કરો?
કોઈ નહીં, આ બેઠા છીએ.
ચા પીધી?
ઓહો.
હું કહું, હું આવવાનો.
હા હાલ તે આવો.
ખા બનાવતા ના
કોને લાવવાની?
ખાવાનું બનાવવાનું હો.
એટલે ખાવાનું બનાવજો, પણ હું આવીને બનાવી શકતો.
ના, અમે બનાવશું તો મહેમાન કહેવાય, તમે આવી બેહવાનું.
એટલે આપણે એવું નહીં, આપણે ભેગું બનતા એટલે આપણે તો એવું.
ના ના, હું બનાવ્યું, તમે આવો.
અને હારે હેડો, હું નેકરું તને ઘેરથી.
હા,
હજુ બસ સ્ટેન્ડે બેહે તને બસ મળશે તને આયે.
એ હારે બીજું.
ચઈ બસમાં આવવાના હો?
આપણે ડાયરેક્ટ લાલપુર વાળી રહી થઈ ને.
અરે હા,
લાલપુર વાળી?
હા, એ હાર મેલું.
હા હેલો તન
ઉભા આવું. હવે શાક લાવવું પડશે, શાક તો હો નહીં.
હું લઈ આવું ગમઈ પાપેરો.
હું લાયે હૌજા લીએ હે. એટલે મારે સીપી જોઈ લેવા દે, ખુલતો એ નહીં.
હાય
પાપેરાનું શાક કેવી રીતે બનાય? હા, આવ્યું આવ્યું. એટલે આ તેલ બેલ, હા બરોબર. આ નાખ ગાજર. એટલે તારી ગાજર તો આપણો હોય છે જ, ચાલે ના રાખે તો શું થાય? હા, જોઈ લીધી. એવું જ બનાવું છું આજ તો, મહેમાને ખુશ થઈ જાય. જવા દે બાઈક ને બાઈક ભાગી ભાગી નીકળવા દે. તો ભાઈને નવું ઘર બનાવ્યું છે, ચૂલો હજી તો હરખો નહીં કરે. હા, આ તો બાઈને અમાર તો બાજુ મળી રોય બાકી નહીં લે. હારું, કેટલા રહ્યા પેલા પેટી તો બહાર પડી હતી, લઈ આવે દે.
આ વાઘુભાઈ શીખર ચોકન ઘર બનાવ્યું? આ છોકરા પૂછવા દે. એટલે પેલા વાઘુભાઈ ને ઘર જો બનાવ્યું બકાભાઈ બેવાને બનાવ્યું ને તો હાર હેડ તાન જા દે.
તો બનાવ્યું. હા
ઓમ શોખ બનાવ્યું, શોખ બનાવ્યું આમાં. હા, ધોતિયો પર હેડો પાહુ આટલો શીખર તાનો હેડ્યો થાકી ગયો.
આવું પાપેરો લેવા જો તો લઈને તો આવ્યો. ત્યાં ગોવાળો ભાવ કેટલા કહે ખબર હે? 250 ના 20 રૂપિયા આ કિલો મફત લઈને આવ્યો. એન્ડો વાઈતી લઈને ગયા. અમુ જવા દે, પા મહેમાન આવી ગયા છે, જવા દે.
ચપ્પુ બે લાયો. પેલો વાઘુ ચેટલા રહ્યો? પાપડ લેવા ગયો, પાપડ બનાવવા ગયો, મને તો કશું ખબર જ નહીં પડતી. ચાણ આવશે હવે?
હા હા પાપલિયો લઈને આવી ગયો.
તું લેવા ગયો તો બનાવવા?
હું લેવા ભાવ ચલો કે તો ચલો તોડાયો 250 ના 20 રૂપિયા.
ચલો જલ્દી લાવ, મહેમાન આવતા હશે. ખોલ હે, કશી લાવ્યો લે તું તો.
આ તો મફત નહીં, આ તો મફત નહીં.
લે ફોલ ફોલ,
લાવ હું કાપું,
લે હું ફોલું હે બધી મોના
આ કાપું.
ફોલો. તું કાઢ લે, હું ફોલું. જલ્દી કર, મહેમાન આવતા જાવ, મોડું થયો.
મહેમાનને કહી દેવાનું મોડું થઈ ગયું થોડું.
એ એવું ના કહેવાય યાર, મહેમાન કી એ વાત સાચી.
પણ આવું ચિંતા
ખોલો હેડો જલ્દી.
આ ફોલું જ છું, કાપી દે.
કાપી દે, થોડી નેની કાપ.
એ તો એ ને.
હજી થોડી નેની કાપ.
આવડી જ જોવું.
ના, થોડી નેની જોવું. તને ખબર, જલ્દી કરે હે, મોડું થઈ જાય હમણાં.
આટલી ગઈ થઈ જઈ. ના થાય.
આ ઘર બનાવ્યું.
સપનું નતું જે પહેલાથી જ.
હા, સપનું હતું નાનપણથી.
એક વાત, ઘરમાં પહેલી વખત મહેમાન આવું ખબર હે ને આપણે?
હા, અલે સારું બનાવવું પડશે.
ઓયા સારું બનાવવું પડશે.
સાચી વાત. તું ફટફટ આથી નાખ્યું.
આ બાર નાખ બધું. અરે હું નહીં બોલતો, હું તો વાઢું છું.
અલે ઓલે મીન નાખ્યું, મને જ નહીં ખબર ને.
આ વટો ના.
તારા ના વટો લે, લે ફોલવા પડે એ તો.
એ તો ફોલ્યા ને.
તું લે આવું બધું કાપ લે.
હું કાપું, આ તો ભરેલી હા.
હતે વાત કરતી
એટલે શકુ ધોઈ નહીં પાઈ.
તો સાલ એમ નહીં ફોલ.
અને ભત્રીજો જોજો,
ભત્રીજો રમવા જેવા બોલાઈએ તું ફોલ અને હું પેલું હળગાવું.
એને ખાવા નહીં આપવાનું. હું તો બોલ, હું આ વટોના ફોલ દો પેલા મોટા મોટા.
હા, તું ફોલે, હું હળગાવું.
આ બધું ભરી લીધું. આરો હા, આરો ભરી દીધો.
કમ્પ્લીટ કર્યું કા? અચ્છા,
શાક પડ્યું,
ઉભા, હું હળગાઈ દઉં.
હળગાઈ દે. હમ મહેમાન આવતા જ હશી.
હા, પેટી એ ભાઈ જઈ એક હતી એ. ઉભા રહો, બીજી હળગાવું. અલે આ પેટી હરખી હળગ્યું હળગ્યું.
હા, ગાજર ખા દે કટકો.
અલે આ તમે તો બધું ખાઈ જાઓ.
અલે નહીં ખાતા, ઠંડુ હોય એનું ખાવું.
હળગ્યું હળગ્યું, લાવો શાક.
આ હાલ નહીં, તેલ તો ઊનું થા દે.
કરચો તો લાવો કરચો.
તેલ તો ઊનું થા દે.
એક કરું તું હળગતું એ નહીં હરખીતના.
આ મહેમાન કેટલા રહ્યા?
શી ખબર, હારું કામ જલ્દી બની જાય.
અરે હેરા કી હું બનાયો મેકો.
અલે આ તો બાર હળગાવો બધું. હા મેકો.
હાય, રેતના ઉડે પાહી.
ઓહો,
હું બહાર જતા હું, ભત્રીજાને લઈને આવું.
હા જલ્દી જો.
અલે આયર્યું વાઘુભાઈ નું ઘર આખું.
અલ્યા મહેમાન આયા. આવો મહેમાન.
અલે મહેમાન આવો આવો
અલે તમે જબરું કરવી હોય લે.
તાણ હા આવો બે હો.
વાઘુભાઈ બોલો. Jay Babari.
અમુ પેલા ભત્રીજાને લઈને આવું.
આવો આવો.
અલે બકાભાઈ સોકમ બેઠા હો?
એ રોધું છું
અલે હાથ તો મિલાવો.
હું યાર.
Jay Babari.
જય બાબારી. રોધવા તો દે.
અલે હું કહેતો હું આઈમ
લે હવે અમને બનાવીએ. બેહો.
આગા જો હું બનાવરાવું હેડું જ્યો.
હા બેહો હોય.
તમે એમ થેરા જજો.
લે બેહો હોય.
આપણે એવું સાન નહીં પાવ ખબર ને, હું જ બનાવું પાવ.
હા તમે તો યાર કારીગર નહીં પેલા રોધવા ના જતા પેલા તો એ તાન યાર.
હારું જબરું લાય હોન લે. તું જ ન આ તો નોકરી લાગી ત્યારથી હું અલગ જતો રહ્યો.
હા, નકર કેવો મસ્ત બનાવતા તા એ તો.
બનાવમાં ઘેર આવે એટલે નહીં ખાતા તાણ.
હા એકદમ મસ્ત. હા હળગ્યું જોવો.
હા તે લુકરા તો છો. આનું જબરું નાખ્યું એમ બધું તમે તો.
તાન જોવો કે ગાજર ને બાજર આ શિયાળામાં આવ્યો હતો.
ગાજર ખાઉં હું?
ના ના ખવાય, ખોવા કીધું
અલે આવું કરવાનું? હા રેડ નહીં ખાવ.
અલ્યા હું ભત્રીજાને લઈને આવ્યો.
છે ને.
આ બે છોકરા આયા પેલા ઘેર, પેલા એ નતા તે.
એ ભાઈ બંધો.
અલે આ રહ્યો કોણ?
ઓ વાહ,
આ તમારો? હા
આ કોણ છોકરો?
આ ભૂરિયો.
આ એનો પેલા રહ્યો ને પેલો બાર જ્યાં હું ઓન બા લખો બા.
લખો બા. ચા.
અલે
તે ઓય ખાવાનું હ.
હલે આ ના બે હોય.
આ આર્યો મને હોમો મળ્યો તો.
આ એનો પથરીજો નહીં.
અલે વાઘુભાઈ, આર્યો મને હોમો મળતા ભૂરિયો.
અલે ઘર બતાઈ તું?
હા.
હા બે સન.
એને ઘર બતાવીનું કીધું ખબર હે કે તોકન બોયડી વાળું ન બનાવે. મું બોયડી વાળું ચોકન ઘર બતાય પાત એને બતાય ને એટલે ઓય આ એમ. હું નતું ઘર ભાર્યું પણ આટલે પેલું હુકવ્યું ને તમે આ પાઘડી એ રહી હું જોઈને એટલે અલે આ ઘર હળગાવું પડશે.
અલે ઓલવાઈ ગયું.
મખા મા રંબા જાઉં, હું ખાવાના ટાઈમે આવું. હા તન જો.
હેડા.
આ તો નહીં યાર રંબા રંભાઈ છોકરો તો છે એવું.
જવા દે તને આપેલું હળગાવજો પેલા.
આ પાઉ ઉતરેણ આવી, ઉતરેણ શિયાળામાં તો ઉતરેણ આવી.
લે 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 ગાલો.
લાવ આ તપેલું ન ઉતાર દેજો, હળગાઈએ.
અને લે લે નાખો.
અલે ઉતાર દો, ઉભા રહેજો. ઊનું નહીં ના તમને હળગાવતા આવડતું નહીં યાર.
ઊનું નહીં ને? લે પેટી. આ રહી પેટી કાકડી રહ્યું.
હા એરું આગું મેલજે અંદર જવા બધું પડશે માટીની.
લે શું છે?
મને આ સાફ કર દે દેજે.
તમે એરું કરી દેજો, હું આ હળગાઈ દઉં.
હળગી હળગી મેલા હતા પેલું.
અલે યાર હા ખોક હળગવા દો કમ્પ્લીટ, પછી તપેલું મેલ લે.
આ હળગું નહીં તાન હું છે?
આ જાડો બાઈને હળગવા દો.
હા હળગવા દે. પેટી એ પતી જાય કે તમે તો પતાઈ દીધી.
શું કરે તને કયો?
હા હું મેલો હવે.
ના તો આ પેલું લાવજો, આયડું લાવ, આયડું આયડું લાવ.
અરે લે
અ નકો લઈ જહ પાછું.
હા હવે મેકો હવે.
હા આ ઠસ ઠસ કોણ કરે હ?
આ પેલા
વાઘુભાઈ કાપું શિખર
અલ્યા આ કોટા હતા તે વાઘ નહીં એના માટે બુજે રહ્યા.
આ પેલા મેકો. ઊનું ના હોય બળો ના બા. હરખું મેલજે ભૂલ ના પડે.
ના પર લે.
બસ આવો.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો થઈ ગયું.
અરે હોણસી લાયો છો કે?
આ રે કણચી.
હોણસી હોણસી.
અલે હોનથી આ વાઘુ વાંગ ખબર હમ.
ઓળખી તો એ લે હું તો આ સાઈડ બે ફાવતું નતું એ સાઈડ.
વાંધો ને બે હો. આયડું આગુ મેલજો પેલા.
લે
આપડે તો ઘર જેવો સંબંધ એટલો વાંધો ના આવે નહીં.
આ ઓય રેવાઈ શકતા ને.
આપણે ઝુંપડી
હા તારે હું મજા આવે ઝૂંપડીમાં.
મજા જ આવે ને, માહોલ જ અલગ છે હોય તો.
અને રાતે ઠંડી પડે ને તે કદી કોઈ ઠંડી પડે.
ઓમાં પે જવાનું આયડું
હવે આ અમે બનાવવું અમે
કૂતરા બહમ બોર્ડ કરીને બે જવાનું.
આપણે કોઈ કૂતરા આવીએ
અરે આ તો મજાક કરી ભાઈ, બનાવ તો ચાલે.
લાવવાનો કાંઈ.
એ સાઈડ તો લોબુ કરવું છે.
હા
એ સાઈડ તો લોબુ કરવું છે.
આ સાઈડ લોબુ કરવું છે
વાંધો નહીં, પેલું ઘેર સાપરું હતું એનાથી તો આયરું હારું હ.
તાનું.
તાન
અલ્યા ઈ કર વાયરો આવતો પડી જતો.
એ તો ખબર હે પાછળથી તૂટી ગયું તું.
ઓવ વાઘુભાઈ ના હોય થોડો જાડો જાડો બાંધ લાવજો.
મન તો એ સાઈડ આપવા દે આડું લઈને. હા લ્યો તને આ મેલું.
આ પેલું તમે બેઠા હતા એકમ પરી જો, પેલું પાછળ પરી.
લાવ પડે આ તો.
આ નાખું ના, હજુ ઉકર્યું નહીં.
હા નહીં અલે માટી પડશે.
આખો ના પર.
હા
અલે લે વાઘુભાઈ બાઈન લાવજો જલ્દી,
હા આ લાવું લાવું.
લે જલ્દી નાખો બળી જવા ના તેલ.
લાવજો કંચી.
અરે ના લાવાય નાખો કે
અલે હું રહોરામ જતો મને ખબર હોય ને.
નાખો બધું હવે ના પડે.
ગાડા લાયો. લે જલ્દી હલા હલા હલા.
આ વાઘુભાઈ મેલો ઉભા રહો, પકડજો.
કોની લાવા વાઘુભાઈ?
હા ખાજો હાલ.
લાયો. કોની લાઈ મેકો હોય માર બાજુ હોય.
150 આટલી લાવ્યો તો પાવ હું.
હા, નવી આપણે શીપોર ગામની માટલીઓ પાછી પ્રખ્યાત ને.
મેકો બાજુ મોય.
હા ખો, હાલ ની વેડું વેડ દે.
હાલ નહીં વેડવાનું.
ઉભા રહેજો, ઉભા તો રહો પણ.
ઓય મેકો હોય. હા લાઈ દે બધું રેડ દે હવે.
પણ હા તો ખો ઉખડતું નહીં, સોઠી ગયો મરશું. એ વાઘુભાઈ લ્યો થારી.
રાખો ઈ.
હાલ વેડવું પાણી, હાલ ની વેડવું, ઉભા રહો.
હાલ નહીં, થોડી વાર રહીને દે.
હે મેણી મિલવા દે બગરાના.
આ સીબુ.
શીબુ હા ખો લાવ, ચોખ્ખું જ છે. હા ખાજો, બસ વેડીએ પાણી કમ્પ્લીટ હલાવી દેજો, પછી ઢોકી દઈએ ને થોડું પેલું વરાળ પેલું હતા ને એટલે પાણી વેડ દે.
ના જલ્દી રેડો હવે થઈ ગયું.
હાલ ની વેડું, હાલ થોડી ઢોકવું પડશે, ઢોકી દે.
હા, મજબૂત ચાક બનાવીને લે હારું.
એટલે ના ગોઠું લે વાઘુભાઈ,
હા, પોણી વેડો તા ને થોડું.
વેડો.
લે
બસ એટલો જ જોવા રહો યાર.
જોઈ યાર, મને તો હારો ભાવે.
વીટ દે તને આખો લોટો.
ના રેડાય.
અલે વાયરો આવે છે વાઘભાઈ, એમ ફેરા બે હક. અલે બકાભાઈ
અલે આ વર્ષે
બોલો,
થોડું વેડો પાણી થોડું.
એવું ના કરાય, બળાય કે તમારી સ્ટાઈલ.
ઢોકી દઉં, ઢોકી દઉં ના, થોડું વેડો, થોડું થોડું કંચી ભરી.
હા
બસ લે, બસ બસ રાધે, બસ બસ ચાલશે.
લે લે વાઘુભાઈ લોટો
લાવજો લોટો, પાણી પીવું છે.
ચડવા દે.
પણ આ બાંધ તો આગો કરવો પડે. વાઘુભાઈ પાણી લાવજો, પીવું પડશે, પીવું હલે.
રેડાય ના આવે. પીવું છે એમ કે અકતાણ વાયરો ફૂલ આવે. માડું બે ઉપર છે, આ સાઈડ થી ફૂલ આવે.
હા લ્યો પીવો, હરગાવ હું કમ્પ્લીટ. ના ભાઈ હેતીમ જેવું હકે બકા ભાઈ?
મસ્ત રાયલો વાયો હો.
ના હું કે જઉં તમે ભાઈ આવ.
આ હો હવે ભેંસો પાડી લઈ તમે લેવી?
ના ભાઈ એ શેઠ લાલપુર થી ચાને આવીએ કે હોય.
અલે એવો જ મોકલાવશું વાટે થોડી
ના ના વાંધો નહીં, હું વાવ્યો છે એટલે 14 વીઘા એરંડા કરે, હું વરિયાળી કરી, હું વરિયાળી ગઢાઈએ ખરા બે વખત તો.
કઢાઈ.
તાણ મારે તો હું પહેલા વરિયાળી વાવી હતી.
અમાર સીપોરમાં તો વરિયાળી નહીં પાકતી.
ના અરે પાકતી પહેલા વાવતા બધા
પેલા આપે હમણાં તો બગડી જાય છે, કાળી કાળી થઈ જાય છે.
એટલે કારી તો અમારે થાય, પણ આપણે મજૂરી એવી કરવી પડે.
કરવી પડે, પણ અમાર આ સાઈડ બધા બોર ના રાખે, કુવા જ રાખે વધાર.
અને પેલી વખત હું આવ્યો તો તમે વાઘુભાઈએ વાઈ નથી આ ઓઠ વાળો આમ.
અમાર તો એંડા જ ચાલુ, વરિયાળી ના ચાલે.
એ હોય તો એરંડા વાયા.
હા વાઘુભાઈ બે વખત છો દોર દોર કરો હે.
અલે આ તો બહાર જોવા ગયો તો.
હા બે હો તાન આમ ઘેરજો.
આ પાઘડી વા કોટા ભરવા છોડ દીધી હાલ તો.
હા અને બાલ કપામાં પૈસા જ નહીં કો તમારા પાસે આમ તો.
પૈસા જ નહીં, આ ઘર બનાવવા નહીં, આવું બનાવીએ છીએ.
હા હાલ બે હો આમ આવજો. એટલે આ માટીમાં લોટો ચો મેલ્યો ભાઈ તમે?
એટલે ખબર હે?
પેલો આઈ મેલ્યો.
આ હું તો પોણી આવે બહાર ગયો તો.
હા એનો મેકો.
હા આટલે મેલજો ચોક.